સામાન્ય રીતે આપણે બીમાર પડીએ ત્યારે ડોક્ટર પાસે જઈએ છીએ, પરંતુ શું ડોક્ટર પાસે જઈએ એ પહેલા આપણે ક્યારે ડોક્ટરને તેમની ડિગ્રી વિશે પૂછ્યું છે અથવા છે કે નહીં એ પણ જાણ્યું છે ખરા? તમે કહેશો એવું થોડી ચેક કરવાનું હોય. તો હવેથી જ્યારે ડોક્ટર પાસે જાઓ ત્યારે આ ચોક્કસથી જાણી લેજો, કારણ કે બોટાદમાંથી ઝડપાયા છે આવા જ બે મુન્નાભાઈ.
બોટાદ પોલીસના સકંજામાં ઇસ્ત્રી બંધ કપડાં પહેરી ઊભા રહેલા બંને વ્યક્તિને જુઓ. આ બંને વ્યક્તિને તેમના વિસ્તારના લોકો ડોક્ટર સાહેબ તરીકે ઓળખતા હતા, કારણ કે રૂપિયાની લાલચમાં આ બંને શખ્સો કોઈ પણ પ્રકારની ડિગ્રી વગર ક્લિનિક ખોલીને બેઠા હતા અને કરતા હતા લોકોનો ઈલાજ. આ વાત બોટાદ એસઓજીના કાને પહોંચતા જ બોટાદના અલગ અલગ વિસ્તારમાં પ્રેક્ટિસ કરતા બંને નકલી તબીબને દબોચી લીધા છે. બોટાદમાં નકલી ડોક્ટરોથી રહેજો સાવધાન. ક્લિનિક ચલાવતા બે મુન્નાભાઈ MBBS પકડાયા. ડિગ્રી વગર નકલી તબીબ કરતા લોકોનો ઈલાજ. આ બંને આરોપીઓના ચહેરા જરા ધ્યાનથી જોઈ લો. શું તમે તો આ નકલી તબીબ પાસે તમારો કે તમારા પરિવારના કોઈ સદસ્યનો ઈલાજ નથી કરાવ્યો ને? કારણ કે આ બંનેમાંથી એક પણ શખ્સ પાસે ડોક્ટરની ડિગ્રી નથી, તેમ છતાં રૂપિયા કમાવવા માટે ક્લિનિક ખોલીને બેઠા હતા અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. જો કે આ સિલસિલો લાંબો ચાલે તે પહેલા એસઓજીએ બંનેને દબોચી જેલના સળિયા ગણતા કરી દીધા છે.
અલગ અલગ ટીમો બનાવવામાં આવે, જે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા એસઓજીના અમારા ગાયત્રીબેન જોશીને બાતમી મળેલ હતી કે તાજપર ગામે રહેતા હર્ષિત બાલા નામનો એક વ્યક્તિ છે, જે કોઈપણ જાતની મેડિકલ ડિગ્રી વગર દવાખાનું ચલાવી રહેલ છે. જેથી મેડિકલ ઓફિસરશ્રીને સાથે રાખી અને રેડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ 41,438 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તેમજ અન્ય એક સાળંગપુર રોડ મોહમ્મદનગરમાં રહેતા મહેફૂઝ ખાન પઠાણ, જેઓની વિરુદ્ધમાં પણ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હોય, જેથી તેમની વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને મેડિકલ ઓફિસરશ્રીને સાથે રાખી અને 10,170નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સાળંગપુર રોડ અને તાજપર ગામમાં એસઓજીનો સપાટો. બોટાદના સાળંગપુર રોડ પર મોહમ્મદનગર વિસ્તારમાં આવેલી ચાંદ ક્લિનિક ધરાવતો ડોક્ટર નકલી હોવાની બાતમી એસઓજીને મળી હતી. તેના આધારે પોલીસે રેડ કરતા ક્લિનિકના ડોક્ટર મહેકુઝ ખાન પઠાણ પાસે ડોક્ટરની કોઈ ડિગ્રી ન હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે નકલી તબીબ મહેકુઝ ખાનની ધરપકડ કરી તેની ક્લિનિકમાંથી દવાના પેકેટ, ગ્લુકોઝની બોટલ, સિરિંજ, બીપી મીટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
આ સિવાય બોટાદ જિલ્લાના તાજપર ગામના પણ મુન્નાભાઈ MBBS વિશે બાતમી મળી હતી, જેથી પોલીસે તાજપર ગામના પરા વિસ્તારમાં ભાડાના મકાનમાં ક્લિનિક ચલાવતા નકલી તબીબ હર્ષિત બાલાને ઝડપી લીધો હતો. આ નકલી ડોક્ટર છેલ્લા 3 વર્ષથી લોકોનો ઈલાજ કરતો હોવાનું જાણવા મળ્યું છે. તેની ક્લિનિકમાંથી પણ દવા, નીડલ સહિત સારવાર માટે ઉપયોગમાં લેવાતો સામાન જપ્ત કર્યો છે. બોટાદ SOG પોલીસે 2 ડિગ્રી વગરના ડોક્ટરોને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બંને ઈસમો વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 319(2) તેમજ મેડિકલ પ્રેક્ટિશનર્સ એક્ટની કલમ 30 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
બોટાદમાં જે ડોક્ટર ઝડપાણો હતો, કેટલા સમયથી ક્લિનિક ચલાવતો હતો?
આજે બંને ડોક્ટર ઝડપાયા છે તે બંને 2 થી 3 વર્ષ સુધી ટૂંકમાં પ્રેક્ટિસ કરતા હતા અને એમની પાસેથી જે ડિગ્રી મળી આવેલ છે તે પણ બોગસ છે અને તેની પણ આગળની કાયદેસરની તપાસ ચાલી રહી છે.
ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે રમત કરનારા આ નકલી તબીબોને તો પોલીસે જેલ હવાલે કરી દીધા છે, પરંતુ લોકોએ પણ જાગૃત બનવું જરૂરી છે. જે ડોક્ટર પાસે તમે ઈલાજ કરાવવા જાઓ છો, જે ડોક્ટર તમને દવા આપે છે તે તમે આંખ બંધ કરી લઈ લો છો, તે ડોક્ટર અસલી છે કે નકલી, તેની પાસે ખરેખર ડોક્ટરની ડિગ્રી છે કે નહીં તે ચકાસવું જરૂરી છે. Gajendra Khachar, Gujarat first, Botad.